નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT NEWS. નવસારીમાં એક આજે દુઃખદ ઘટના બનવા પામી છે. નવસારીના જલાલપુર તાલુકાના સાગરા ગામ ખાતે સાગરા રેલવે ફાટક પાસે ટ્રેન અકસ્માતમાં નવસારીની જાણીતી સંસ્કાર ભારતી હાઇસ્કૂલના પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવતા ફાલ્ગુનીબેન દેસાઈનું મોત નીપજ્યું છે. ફાલ્ગુનીબેન દેસાઈ ત્યાં શા માટે ગયા હતા તે હજુ જાણી શકાયું નથી, પરંતુ તેઓ સવારે બાંદ્રાથી સુરત જતી ઇન્ટરસિટી સુપરફાસ્ટ એક્સપ્રેસ ટ્રેન number 12935, જેના પિલ્લર નંબર 242/10, જે સાગરા ઓવરબ્રિજની નીચે જે ફાટક આવે છે ત્યાં તેમનો બાઇક મળી આવતી. એમનો EV bike number GJ 21 DB 0829 ત્યાંથી મળી આવ્યો હતો. તેમજ તેમનો મૃતદેહ પણ ટ્રેક પર કપાયેલી હાલતમાં મળી આવ્યો હતો. ઘટનાની જાણ રેલવે સ્ટેશન માસ્ટરને થતાં તેઓ દ્વારા પોલીસને જાણ કરતાં પોલીસે મૃતદેહનો કબજો લઈ અને આરોગ્ય કેન્દ્ર મરોલી ખાતે તેના પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવી છે અને મરોલી પોલીસ દ્વારા તેને અકસ્માતનો ગુનો નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પરંતુ જે શિક્ષિકા જે છે ફાલ્ગુનીબેન દેસાઈ, તેઓ શાળામાં ખૂબ સારી રીતે કામ કરતા હતા અને તેમને લઈને શાળાના વિદ્યાર્થીઓમાં પણ તેમનો ખૂબ સાથે તેમનો મેળાપ હતો અને જેથી કરીને આ ઘટનાની જાણ થતાં શાળામાં શોકની લાગણી પ્રવર્તવા પામી છે. અને જેમને 10:40 સવારે સાગરા પાસે તેમનું અકસ્માતમાં મોત નીપજ્યું છે જાણ થતાં પરિવારમાં પણ શોકની લાગણી ફેલાઈ છે અને તેમના જે મિત્ર વર્તુળ છે તે પણ અત્યારે હાલમાં તેમના મૃતદેહને ત્યાંથી ઘરે લાવવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે અને તેમને ફાલ્ગુનીબેન દેસાઈને શ્રદ્ધાસુમન આપવા માટે તેમના સ્વજનો પણ તેમના ઘરે પહોંચ્યા છે. અત્યારે હાલમાં તેમનું અવસાન થતાં સમગ્ર પરિવાર, શાળા પરિવાર અને તમામ લોકો અત્યારે શોકમય બન્યા છે. ત્યારે નવસારીજનો પણ આજે તેમને જાણ ઓળખતા હતા, તેમનો પણ પરિચયમાં હતા, તે લોકો પણ ફાલ્ગુનીબેનને સારી રીતે ઓળખતા હતા અને તેમનું પણ કહેવું છે કે ફાલ્ગુનીબેન ખૂબ સારા વ્યક્તિત્વ હતા અને તેમનું જે આ રીતે અકસ્માતમાં મોત નીપજ્યું છે તેને લઈને તેઓ પણ શોક વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે ફાલ્ગુનીબેન દેસાઈનો જે અકસ્માતમાં જેમનું મોત નીપજ્યું તેને લઈને પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અને તેમનો ત્યાં શા માટે ગયા હતા અને તેમનો અકસ્માત કઈ રીતે થયો તે અંગે તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT NEWS.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.